હાય ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આરવને ગીશુભાઈ તૈયાર થઈ ગયા છે અને હવે એને જવું છે બાલ મંદિરે મેલવા. અને આજ બાલ મંદિરે કેવા મસ્ત મજાના રમકડા છે ને એ તમને બધાને બતાવવાના છે. તો આરવને ગીશુભાઈ તૈયાર થઈ ગયા છે, મેળી ઉપર મારા ભાઈ પાસે બેઠા છે. તો આપણે જઈએ આરવને ગીશુને તેડવા, પછી જઈએ મેલવા. તમારે રમકડા જોવા હોય તો આવી જાજો. એક હારે એટલી ઠંડી પડવા માંડી ને કે હદ નથી. કા ગીસડા ગીસડા, આ બાજુ જોતો માં દીકો બાકડો. ભાઈ રીહીમાં છે. મામા ને કે તો મને મેલી જા, મમ્મી નો મમ્મી જ આવશે. મામા ભેગો તો પાછો આવે. હા. ફ્રેન્ડ્સ, આજ હું તમને બાલ મંદિરે રમકડા બતાવવાની હતી, પણ આજ મારે કામ થોડુંક આવી ગયું એટલે રમકડા ના બતાવી શકી. પણ જરૂર તમને ક્યારેક બતાવીશ કે બાલ મંદિરમાં કેટલા રમકડા આવે છે. આપણે બાળકોને ઘરેથી દફતર લઈ દઈ, પાટી લઈ દઈ, પેન લઈ દઈ, ચોપડું લઈ લે, એવું બધું લઈ દઈને મોકલી છે. પણ હકીકતમાં એને એવું કોઈ વસ્તુ દેવાની જ નથી. પણ ત્યાં બાલ મંદિરે સરકાર તરફથી આવે છે રમકડા, એ રમવાનું, એમાં ઘણા બધા ગોઠવવાના આવે. આપણે ભલે ગમે એટલા પૈસાવાળા હોય, પણ ત્યાં એટલા હકીકતમાં મેં જોયા છે, એટલા રમકડા મસ્ત હોય છે કે આપણે ઘરે ન લઈ શકીએ ગમે એટલા પૈસાવાળા. આપણે કદાચ પૈસા હોય પણ આપણે એટલું મગજમાં જ ના ખૂજે કે આપણે આ વસ્તુ એને લઈ દેવી જોઈએ, એટલા મસ્ત રમકડા. અને ત્યાં એક બેન આવ્યા હતા, એ બેન કહેતા હતા કે જો તમે આ બાળકોને કે આ રમકડા દેવો ને રમવા, એના બુદ્ધિનો વિકાસ 70થી 80% એનો વિકાસ અહીંથી જ થઈ જાય છે. અને બાકીનો 20% રહીએ એ એને નિશાળમાં, બાકી 20% જ એને નિશાળમાં ભણવાનું છે. બાકી 70થી 80% વિકાસ એનો બાલ મંદિરમાં જ થઈ જાય છે. તો જરૂરથી તમારા બાળકને બાલ મંદિરમાં મોકલો અને એ જે રમકડા આપે, જે પ્રવૃત્તિ કરાવે બેન, એ બધી કરાવો તમારા બાળકને. બહુ જ મને તો બહુ ગમ્યું એમ કે બહુ મસ્ત છે. અને આજ સવારમાં મારે કામ હતું, જો સવારમાં હું ઘરે આવતી રહી, આરવ અને ગીસુ બંને આજે બાલ મંદિરે મેલી આવી હતી. અને બાલ મંદિરે મેલી આવી અને પછી ઘેરે બ્લાઉઝ સીવું, બ્લાઉઝ સીવીને થોડુંક ધૂંજારા કર્યા હતા, ઘર સાફ કહેવાય.
એ ઘર સાફ કરવામાં જરીક પાટિયા રહી ગયા હતા હમા કરવાના, તો એ હમા કર્યા. પછી મમ્મી અહીંયા ગામમાં ને ગામમાં આજ પાછા મામાને ત્યાં કામે ગયા, તો એની પાસે ગઈ. મેં કામ મમ્મીના હેટાનું કર્યું, તો મમ્મીએ થોડાક કપડાં ધોવાના હતા એ ધોઈ નાખ્યા, એવું બધું કર્યું. અને પછી અમે બે માં દીકરી ઘરે આવતી રહ્યો અને આરો વહી ગયો મમ્મી પાસે. હવે બપોર પછી અમારે બે માં દીકરીને જવાનું છે ભેહું સારવા, એટલે ભાઈ પણ કામે ગયો છે અને મમ્મી પણ કામે ગઈ છે અને આરવ પણ મમ્મી પાસે છે. એટલે આજે હું અને ગીસુ બંને જ ભેહું સારવા જાહું. અને તમે આ વિડીયો ચોક્કસ જોજો અને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાંથી કહેજો. અને આ વિડીયો ખરેખર બનાવવામાં બહુ મહેનત પડે છે, કારણ કે જે ફ્રી માણસ હોય છે ને, જે મોટા મોટા યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં હોય છે, એને તો આખો દી આ જ કામ હોય છે. પણ અમારે કામ કરવા છતાં, તમને તો ખબર છે મારે બે નાના સંતાન છે, બંનેને સાચવવાની જવાબદારી ફક્ત ને ફક્ત મારા ઉપર જ છે. મારા મમ્મીને ભાઈ છે, પણ એ કામે જાય એટલે મારા છોકરાઓને સાચવવાની જિમ્મેદારી મારા ઉપર હોય અને ભેહું સાચવવાની બધુંય મારે એકલીને કરવાનું હોય. એટલે વચમાં વિડીયો બનાવો ને એ બહુ મુશ્કેલવાળું છે, પણ છતાંય આપણે મહેનત કરીએ છીએ અને તમારો બધાનો સપોર્ટ મળે પણ છે. પણ પ્લીઝ વધારે સપોર્ટ કરો, જેથી અમે પણ એક ઓલું શું કહેવાય સિલ્વર બટન બહુ ચાહત છે. બધા મને પૂછે છે કે દીદી તમારે એ સિલ્વર બટન આવી ગયું છે? હું કહું ના, આવ્યું નથી, પણ આવશે જરૂર. તો પ્લીઝ ફ્રેન્ડ સપોર્ટ કરો અને પ્લીઝ એક સિલ્વર બટન તો લઈ આવવાનું છે. અહીંયા કે મારે મારા ઘરનું, મારું ખુદનું ઘર નથી, પણ એક દિવસ ઘર બનાવશું પણ જરૂર અને મસ્ત મજાનું એમ સિલ્વર બટન ટીંગાડીશ, તમને બતાવીશ. પણ આપણી ચાહત છે કે એક સિલ્વર બટન આપણે લેવાનું જ છે. હું તો કહું એક હું ઘણા લેવાના છે, પણ અત્યારે ચાહત એકની જ છે. તો પ્લીઝ યાર સપોર્ટ કરો બધા મિત્રો અને આગળ વધારો. તમારી સપોર્ટ સિવાય આગળ વધવાનું નથી, એટલે પ્લીઝ તમને જ કહું છું કે સપોર્ટ કરો. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર ને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્ર. તો પ્લીઝ સબસ્ક્રાઈબ. હવે આગળ જોશું, તમારે અમે ગીસુ આજ ભેંસું સારવા જાય છે જોવું છે ને, તો આગળ હું બતાવીશ.